પ્રશાંત હારે હતું મારે, અમારે મેંદરડાનો પટેલ એગ્રો વાળો પ્રશાંત.
હા.
એના પપ્પા નામ હતું દીપકભાઈ ખૂટ.
હા.
હાલો.
હા હા.
હા એમ.
હમ.
એન બાપો અટાણે જીવતો નથી, અટાણે મરી ગયો છે.
હા.
એટલે વાત કરું એમ, કદાચ કોકને કેવું હોય ને તો ઓળખી જાય.
હા.
ફટ કરતા.
હા.
એની હારે હતું પ્રશાંત હારે.
હા.
પછી પ્રશાંત હારે પ્રશાંત હારે મારે હતું ભણવાની, અમારે એક પાડી નહોતી, ઈ છૂટે તો હું જાતી ને ઈ ક્લાસમાં એમ ઈ છૂટે તો હું જાતી, કે હું છૂટું તો ઈ આવતો, એવું હતું.
હા.
અને એને એને હું ફોનમાં વાત કરતી, ફોનમાં વાત કરી હતી અને ફામે ને ઘેરે ને હોસ્પિટલ ને બધી મળવા જતી અને હું મળવા જતી અને એની ઓટી લીધી હતી ને એને તો મેં એનું ઓપનિંગ મેં કર્યું હતું.
હા. હા. હા.
મારા હેઠે મુહૂર્ત કર્યું હતું એનું.
હા.
પછી હતું મારે વિજય હેરે.
હા.
વિજય હેરે હતું, વિજય દરબાર.
હા.
એ વિજય હેરે હતું મારે, એને હું ફોનમાં વાત કરતી.
હા.
કોલેજે જાતી મળવા.
હમ.
પછી પ્રતાપભાઈ ત્યાં ફામે, પ્રતાપભાઈ ત્યાં ફામે મળવા જાતી.
હા.
એ એની હારે વાત કરતી ને મળતી ને એવું બધું.
હા.
પછી એ પૈતું, પછી હતું કવન આયરા.
હા.
કુપાલને માસી કુપાલને મોકલો તો વડાળા રામા મંડળ હતું ને તો કવન આવ્યો હતો, એટલે એને નંબર લેવા મોકલો તો કુપલાને, કુપાલ નંબર લઈ આવ્યો, પછી હું ફોનમાં વાત કરતી.
હા.
એની હારે ખાલી ફોનમાં વાત જ કરતી.
હા.
હલો.
હા હા.
હા, પછી લવ સોલંકી હારે હતું.
હા.
લવ સોલંકી હારે હતું ને તો લવ સોલંકી ને હારે ફોનમાં વાત કરતી ને મારી બેનપણીને ઘરે એકવાર મળવા ગઈ હતી.
હા.
પછી પૈતું, પછી આમ મોહન બંસે આવ્યું મંજુ માસી ત્યાં સુરત શીખવા.
બોલો મિલન.
હે?
પાનસુરિયા મિલન.
હા, મારા મિલન, હા એ મિલન હારે હતું.
હા.
એ મારા ક્લાસમાં ભણતો મિલન.
હા.
પાનસુરિયા મિલન અમારા ક્લાસમાં ભણતો, એની યાર મારે હતું. પછી એક રાકેશ કરીને હતો.
હા.
પ્રશાંતનો દોસ્તાર, કાકા બાપાનો કોઈક છોકરો થતો હોય છે.
હા.
એની હારે હતું મારે, એની હારે ફોનમાં વાતો કરતી.
હા. હા. તો પ્રશાંત ને પછી તાર ભાઈને ખબર પડી ગઈ હતી તઈ?
હે? હા, એ મારા ભાઈને ખબર પડી ગઈ હતી.
જયદીપ ને.
પછી મારા ભાઈએ કઈ કર્યું નતું.
હા.
ખબર પડી ગઈ હતી એમ.
હા.
એવું કઈક હતું, બહુ ખ્યાલ નથી કઈ.
હા.
પછી આવ્યા સુરત.
હા.
તો સુરત હું બનતું શીખવા આવ્યું.
હા.
શીખવા આવ્યું પછી ભાવિન કરીને હતો એક વાળાકીનો અડિયા.
હા.
અને મંજુ માસી ઘર સામે એને કોકનું ઘર હતું, અહીંયા આવ્યો તો પછી મને ઈશારા કરીને નંબર લીધા.
હા.
નંબર આપ્યા, પછી ફોનમાં વાત કરતી.
હા.
એની હારે વાત કરતી નીલાન ફોનમાંથી ને કા મંજુ માસી ફોનમાંથી, એને બે માંથી કોઈને ખબર ન હોય ને તઈ
હા.
ના ફોનમાંથી વાત કરતી. અને તે પછી એને ઘરની સામે એક ધર્મેશ વાણિયા કરીને રહેતો.
હા.
એ ધર્મેશ વાણિયા કરીને રહેતો ને એના આંગળીની ઈશારાથી નંબર આપ્યો હતો, તેની હારે વાતો કરતી.
હા.
એની હારે ખાલી વાતો જ કરી છે.
હા.
પછી અમે આવ્યા મેંદરડા.
હા.
મેંદરડા રૂમ ભરીને આવ્યા રહેવા પ્રિયંકામાં.
હા.
પ્રિયંકામાં રહેવા આવ્યા પછી ફોન નતો મારી પાસે, એટલે મને ભાવીના પર્સનલ ફોન આપ્યો હતો.
હા.
એના પર્સનલ ફોન આપ્યો હતો ને તો એ ફોનમાં હું વાત કરતી, હું વાંચવતી ફોનમાં, રીતના રોજ ફોનમાં વાત કરતી, ત્યાં પ્રિયંકામાં મળતા
હા.
એવું બધું હતું. પછી પ્રશાંત પ્રશાંત સુરત આવ્યો હતો.
હા.
સુરત આવ્યો પછી હું બંસી ને ગયું અમે બે એને મળવા એને દોસ્તારના ફ્લેટે સિટીમાં
હા.
મળવા ગઈ. આ મળીને તો ક્યારે આવતી રહ્યું?
હા.
પછી હતું કોની હારે હતું? પછી અમે ગયા પ્રિયંકામાંથી માનસરોવરમાં રહેવા.
હા.
માનસરોવરમાં રહેવા ગયા. માનસરોવરમાં એક જયદીપ હતો કાતરિયા કરીને.
હા.
જયદીપ કાતરિયા ભમરનો.
હા.
જયદીપ કાતરિયા હારે હતું. એની હારે હું મળતી, એને હું ઘેરે મળવા બોલાવતી. પાછળના વાડામાંથી અમે રહેતા ને માનસરોવરમાં, અહીંયા એક ક્રિષ્ના સ્કૂલ હતી.
હા.
ક્રિષ્ના સ્કૂલ હતી ને, ક્રિષ્ના સ્કૂલમાં પાછળથી ને વાડા મળવા બોલાવતી.
હા.
હા, અને પછી મળતા ને પછી રાતે હું હતી ને એને ઘેરે જાતી મળવા.
હા.
મારા મમ્મી પપ્પા હુઈ ગયા હોય ને તઈ એ જાતી જયદીપ ને ઘેરે મળવા, બરોબર.
હા. હા.
પછી એવા સીતારામમાં રહેવા તો સીતારામમાં
ઈ ઈ તાર ભાઈને ખબર પડી ગઈ હતી જયદીપને?
હે?
જયદીપ ને તાર ભાઈને ખબર પડી ગઈ હતી, જયદીપ કાતરિયાને?
જયદીપ ને ક્યાં ખબર પડી હતી મારા ભાઈને?
તાર ભાઈ જયદીપ ને ફોનમાં
મારા ભાઈ ને જયદીપ ને ખબર ક્યાંથી પડી હતી? નો એને વાત કરતી હતી.
હા. હે?
એ એને નથી કઈ ખબર પડી.
તો
મારે નાની શું એને ક્યાં ખબર પડી હતી?
જયદીપ કાતરિયાને જો ને એને ફોન લઈને ગેટે ગયો અને પછી ફોન કર્યો તો
હા, એ હા, એ જયદીપ ને ફોન લઈને દાઉદ હતો ને એટલે એને ફોન લઈને ગેટે જઈને ફોન કર્યો. જયદીપ ફોન ઉપાડતો નહીં, મેં એને કહી દીધું હતું ને તો
હા.
એમ પછી એ પૈતું પછી આવ્યા સીતારામમાં રહેવા.
હા.
સીતારામમાં રહેવા આવ્યા. સીતારામમાં પછી અમને હાડીઓ આવતો ને મારવાડીનો વિક્રમ કરી
હા.
એની હતું મારે એને વાતો કરતી ફોનમાં ને એની એરે મળતી રાત ને દી.
હા.
રાત દી હું એને હારે મળતી.
એ ક્યાં રહેતો?
અહીંયા જ રહેતો અમારા ઘરની સામે.
હા.
અમારા ઘરની સામે જ રહેતો એ વિક્રમ.
હા.
મળતી એને
હા.
રાત દી.
હા.
એની યાર થઈ તો પછી તમારા હારે સેટિંગ થયું.
હમ.
પછી આપણી હગાઈ થઈ.
હા.
હગાઈ થઈ બરોબર.
હા.
હગાઈ થઈ હગાઈ પછી અહીંયા અમે વિક્રમમાં રહેવા આવ્યા, વિક્રમનગરમાં.
હા.
આપણે હગાઈ થઈ શિવ પાર્કમાં, પછી અમે વિક્રમનગરમાં રહેવા આવ્યા. પછી વિક્રમનગરમાં અમે સન તનાન મકાનમાં રહેતા ને, આપણી નાઈટ નો જ હતો.
હા.
તનાન મકાનમાં રહેતા ને પછી એની સામે એક સંદીપ કરીને રહેતો.
હા.
એકતા ભાભી, નીના ભાભી ને સંદીપ ને ઓલી પલ નાની છોકરી ની બધા રહે છે.
હા.
એ બધા રહે છે. એ સંદીપ હારે હતો. એ સંદીપ ને લગ્ન થઈ ગયા હતા. એને બે એની એક છોકરી છે નાની, અને અટાણે એને બહુ ને હજી બાવેક આવે એમ છે.
હા.
હા, એ સંદીપ હારે મારો હતું, એની હારે હું વાત કરતી ફોનમાં.
હા. પછી?
તે પછી હજી હું તે પછી હજી હું તે પછી હજી હું પ્રશાંત હારે વાત કરતી ફોનમાં, પણ ખાલી વાત જ કરતી ફોનમાં એમ હગાઈ પછી.
હા. હા, કાંઈ અહીં સુરત મળવા આવ્યો હતો ને હગાઈ પછી?
એમ સુરત મળવા નતો આવ્યો હગાઈ પછી.
આવ્યો હતો ને તને પકડી હતી.
મને પકડી હતી તઈ મને કઈ મળવા આવ્યો હતો?
હા, તારામાં વોટ્સઅપમાં પકડી હતી તને. પ્રશાંત મળવા આવ્યો હતો ને સુરત?
સુરત કેદી મને મળવા આવ્યો હતો?
સુરત આવ્યો હતો ને મળવા, તને પકડી હતી.
હગાઈ પછી ક્યાં મળવા આવ્યો?
હગાઈ પછી જ ને, આપણી હગાઈ પછી.
હગાઈ હગાઈ પછી મને કઈ પ્રશાંત મળવા આવ્યો?
આપણી હગાઈ પછી તને પકડી હતી.
મને તમે કયો સાચું. કોણે પકડી હતી?
મેં ખુદે.
મળતા
હે, વોટ્સઅપમાં ચેટ જોઈ હતી ને?
મળતા પકડી હતી. વોટ્સઅપમાં ચેટ જોયું હતું, બાકી મળતા મળી હતી કઈ?
હા, એ હા એ મળવાની ચેટ હતી ને બધી એમાં. અને તું તે કીધું તું કે હા હું મળી હતી, આવ્યો તો એ ભરૂચ એની દુકાન, ભરૂચ એની દુકાન છે ત્યાંથી પછી અહીં સુરત મળવા આવ્યો હતો મને.
મળવાની
અને દોસ્તાર ત્યાં ગયા હતા.
તમે મને ચેટ પકડ્યો, તમે મને તમે મને ચેટ પકડ્યું હતું.
અને પછી આ સંદીપ ને ઘેરે મળવા ન જતી નવરાત્રીમાં આયરે રાસ લેતા.
એમ નહીં, આ નવરાત્રી મારે રાસ લેવા તો લેતા અને હું મળવા ગઈ હતી એક વાર, પણ મને પ્રશાંત કઈ મગાઈ પછી મળવા આવ્યો હતો?
હા, એ આવ્યો હતો ને.
કોઈ નતું આવ્યું પ્રીતુ. એ તમે એમ કેમ કેવા આવ્યો હતો એમ?
આવ્યો ના, આવ્યો તો હગાઈ પછી મળવા.
હગાઈ પછી હું એક વાર નથી મળી એને કઈ, એટલે કઈ હું મેળી જ નથી હગાઈ પછી.
નહીં નહીં. સારું, પછી
પછી કઈ નહીં, પછી પ્રતિક સંદીપ પછી એની હારે આ પ્રશાંત વાત કરતી ને પછી પ્રતિક.
સંદીપ પછી. હા.
હગાઈ પછી ત્રણ.
હા, એ આ પ્રતિક હારે હતું.
હા એ પ્રતિક, હા એ પ્રતિક મારી બેનપણી છે ને દીપાલી, અમારા ઘરની
હા.
એ દીપાલી નો ભાઈ પ્રતિક.
હા.
હા, એ પ્રતિક હારે હું વાતો કરતી, રાત ને દી વાતો કરતી
હા
અને મળતી એટલે કે એની તો કઈ સીમા જ નહીં, એટલી મળતી.
હા
આ બધા હતા ને મારી લાઈફમાં, એને કોઈ નથી મળી ને એટલી હું પ્રતિકને મળી છું.
હા હા
એટલે તો હું તમને નહીં મળી હોય બે વર્ષની અંદર હગાઈ થઈ ગઈ ને તો હું એટલી એને મળી છું પ્રતિકને.
હા. તો કોલ ડિટેલ કઢાવી હતી મેં એમાં નમ
અને બસ વાતો કરતા.
હા, તે એમાં રાતે તું વાતું કરતી.
એટલે એમ તો હું બોલી કે ચોવીસ કરતી, એમાં રાત ને દી ક્યાં આવે?
હા. પછી પછી મને કોન્ફરન્સમાં રાખી રાખીને કોની હારે, મારી હારે વાતું કરતી હતી, કોન્ફરન્સમાં કોને રાખતી?
આવી તો કયું ચોવીસ કલાકમાં બધું.